નરેન્દ્ર મોદી સહિત ચોત્રીસ કેન્દ્રીય મંત્રીઓના નામ સામેલ છે. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી વિનોદ તાવડેએ પત્રકાર પરિષદને સંબોધતા કહ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં ઓગણત્રીસ ફેબ્રુઆરીએ મળેલી પાર્ટીની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં સોળ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશોની લોકસભા બેઠકો માટેના ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા હતા. વિનોદ તાવડેએ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એક વખત વારાણસીથી ચૂંટણી લડશે. આ સિવાય પાર્ટીએ ચોત્રીસ મંત્રીઓ અને ત્રણ પૂર્વ મુખ્યમંત્રીઓને પણ મેદાનમાં ઉતાર્યા છે. ભાજપની પ્રથમ યાદીમાં ઉત્તર પ્રદેશના એકાવન, પશ્ચિમ બંગાળના વીસ, મધ્યપ્રદેશના ચોવીસ, ગુજરાતના પંદર, રાજસ્થાનના પંદર, કેરળના બાર, તેલંગાણાના નવ, અસમના બે, ઝારખંડના એ અગિયાર, છત્તીસગઢના અગિયાર, દિલ્હીના અગિયાર ઉમેદવારોનો દિલ્હીના પાંચ ઉમેદવારોનો સમાવેશ થાય છે. જમ્મુ કાશ્મીરની પાંચ, ઉત્તરાખંડની ત્રણ, અરુણાચલની બે, ગોવાની એક, ત્રિપુરાની એક, આંદામાનની એક, દમણ અને દીવની એક બેઠક માટે ઉમેદવારોના નામ સામેલ છે. ભાજપની પ્રથમ યાદીમાં અઠ્યાવીસ મહિલા, સત્યાવીસ એસટી, અઢાર એસટી અને અઢાર ઓબીસી અને સુડતાલીસ યુવા નેતાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે.
મંત્રીશ્રીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ એમનો આભાર માનું છું કે સતત ત્રીજી વખત અને આમ જુઓ તો ચોથી વખત એમના નેતૃત્વમાં, એક વખત હું ધારાસભ્ય પણ રહી ચૂકી છું, એટલે સતત ત્રીજી વખત લોકસભા લડવાની તક મને એના માટે એમને યોગ્ય સમજી અને ભારતીય જનતા પાર્ટીએ આ તક આપી છે. હું માનનીય નડ્ડાજી, માનનીય સી આર પાટીલ સાહેબ, માનનીય અમિતભાઈ શાહ સાહેબ, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આ તમામનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને ફરીથી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં હું એક વખત ફરીથી આ આ ક્ષેત્રમાં ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટ તરીકે મને જવાબદારી સોંપી છે. હું jamnagar સંસદીય ક્ષેત્રના સર્વે નાગરિકો, સર્વે કાર્યકર્તાઓ અને અહીંયા જે વરિષ્ઠ નેતૃત્વ છે પાર્ટીનું એમનો પણ આ તકે ખૂબ ખૂબ આભાર માનું છું. તમામને વંદન કરું છું કે તમારા બધાનો અવાજ જે મજબૂતીથી દિલ્હી સુધી પહોંચ્યો એના લીધે ફરીથી એક વખત આ વિકસિત ભારતની જે વિકાસ યાત્રા છે એમાં ક્યાંક નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એક માધ્યમ બનવાની મને જેમ પાછલી બે ટર્મ તક મળી છે એમ આ વખતે ઉમેદવાર તરીકે પુનઃ મને આ જવાબદારી પ્રાપ્ત થઈ છે.
બેન, ખાસ કરીને ભાજપના બે મોટા લક્ષ્યાંક છે, અબકી બાર ચારસો પાર અને ગુજરાતમાં પાંચ લાખની લીડનો સી આર પાટીલજીનો લક્ષ્યાંક છે, કઈ રીતે?
હું સ્વાભાવિક રીતે જ્યારે પાટીલ સાહેબ આ લીડની વાત કરતા હોય ત્યારે કરેલા કામોના વિશ્વાસથી અને માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ ઉપર જે નાગરિકોને વિશ્વાસ છે એના લીધે સ્વાભાવિક રીતે આ ઘોષણા કરતા હોય છે. પણ હું કોઈ દિવસ કોઈ લીડની વાત કરી અને લોકો વચ્ચે નથી ગઈ. માત્ર કરેલા કામોની એક વાત લઈ અને નાગરિકો વચ્ચે હંમેશા ગઈ છું. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે વિશ્વાસ નાગરિકોને છે, કાર્યકર્તાઓની જે મહેનત છે, અથક એમનો પરિશ્રમ જે છે એના લીધે થઈને દર વખતે આપણે વિચાર્યું ના હોય એ પ્રકારનું પરિણામ jamnagar સંસદીય ક્ષેત્રે સર્જ્યું છે. અને મને વિશ્વાસ છે કે report કાર્ડ ઉપર માનનીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે રીતે મજબૂતીથી વિકસિત ભારત તરફ jamnagar પણ એની સાથે જોડાઈ અને આગળ વધી રહ્યું છે, મને ખાતરી છે કે jamnagar સંસદીય ક્ષેત્રના નાગરિકો ફરીથી એ પ્રકારનું પરિણામ આપણે સૌએ ના વિચાર્યું હોય એ પ્રકારનું પરિણામ શક્ય કરશે.
બેન, ખાસ કરીને પાછલી બે ટર્મમાં આપે ઘણા બધા કામો કર્યા છે, પરંતુ એવું કયું કામ છે જે બાકી રહી ગયું છે અને હવે ત્રીજી ટર્મમાં કરીને બધું કરવાનું
મોદી સાહેબ પોતે મોદી સાહેબ પોતે કહે છે કે વિકસિત ભારતની પરિકલ્પના છે અને વિકાસનું જે કાર્ય છે એમના નેતૃત્વમાં અવિરત ચાલતું રહેશે.
સ્વપ્ન હોય આપનું?
હું એવું માનું છું કે જે કાર્યો થયા છે એ એ પછીનું નેક્સ્ટ તબક્કો કેવી રીતે એને સાચા અર્થમાં વિકસિત ભારતની પરિકલ્પના સાથે આ ક્ષેત્રને મજબૂતીથી જોડવાનો જે તબક્કો છે એ કેવી રીતે અમે એને ચરિતાર્થ કરી શકીએ, હું માનું છું એની સાર્થકતાની દિશામાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં અમે મજબૂતીથી આગળ વધશું.
અને છવ્વીસે છવ્વીસ સીટ ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી એ જીતવાની છે અને દરેક સીટ પાંચ લાખથી વધુ મતોથી જીતાય એવો લક્ષ્યાંક લઈને અમે આગળ વધી રહ્યા છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ જીત મેળવવા માટે થનગની રહ્યા છે. હું એમને અભિનંદન આપું છું અને એમનો આભાર પણ વ્યક્ત કરું છું કે જ્યારે ઉમેદવાર પહેલાં કદાચ એમના મનમાં નાની મોટી ઈચ્છાઓ હશે, લાગણીઓ હશે, પરંતુ ઉમેદવાર જાહેર કર્યા પછી જે કમળનું નિશાન લઈને આવનાર ઉમેદવાર માટે આ તમામ કાર્યકર્તાઓ પૂરી તાકાત સાથે એ કામે લાગે છે અને એના જ કારણે ગુજરાત એ સૌથી આગળ રહે છે.
ભારતીય જનતા પાર્ટી કેન્દ્રની ટીમ, અમારા નડ્ડાજી, આદરણીય મોદી સાહેબ, અમિતભાઈ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અમારા અધ્યક્ષ, અહીંના અમારા મુખ્યમંત્રી શ્રી અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોનો સૌનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. rajkot મારા માટે ભારતીય જનતા પાર્ટીના પાઠ ભણવાનું કેન્દ્ર ગણાય. ભારતીય જનતા પાર્ટીમાં નાના કાર્યકર્તા તરીકે અમે અમરેલી જિલ્લામાંથી rajkot મિટિંગો માટે આવવાનું શરૂ કરેલું. મુરબ્બી ચિમન કાકા, ટપુભાઈ, કેશુભાઈ, કાંતિ બાપાભાઈ, આ બધા આગેવાનોને મળવાનું થતું હતું અને એમની પાસેથી અમે પાર્ટીનું કામ શીખી અને પાર્ટીનું કામ કરતા થયા હતા. જે નગરમાંથી મોદી સાહેબને લડવાનો અવસર મળ્યો હોય એ નગરમાંથી પાર્ટીએ મને લડવા માટે તક આપી, એ માટે પાર્ટીનો આભાર માનું છું. rajkot ભારતીય જનતા પાર્ટીનો એવો કિલ્લો છે, ત્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની એવી પ્રબળ ટીમ છે જેના કારણે ભારતીય જનતા પાર્ટી સમગ્ર રાજ્યની અંદર પોતાની શક્તિનું પ્રદર્શન કરી શકે છે. ખૂબ કસાયેલા, નીવડેલા કાર્યકર્તાઓની ખૂબ મોટી ફોજ છે. મારા માટે સૌભાગ્ય અને ગૌરવનો વિષય છે. પાર્ટીનો ખૂબ આભાર માનું છું. રાજકોટના સૌ કાર્યકર્તાઓ, અમારા પ્રમુખશ્રી મને અહીંયા, હું તો એરપોર્ટથી જવા માટે દિલ્હી આવતો હતો તો અહીંયા મને સામા મળ્યા, મારા જૂના જોડીદાર ટપભાઈ મળ્યા, એટલે સુકન થયા મને એરપોર્ટ ઉપર. અને સગળી ટીમ લો, અમારા માનનીય ધારાસભ્યશ્રીઓ પણ પધારી ચૂક્યા. સગળી ટીમ સાથે મારે પાર્ટીના કાર્યકર્તા તરીકે ખૂબ કામ કરવાના અવસર પડ્યા છે. હું અહીંયા નગરપાલિકાની ચૂંટણીથી માંડી ધારાસભા અને સંસદની ચૂંટણીઓમાં પાર્ટીના કામ કરવા માટે અહીંયા અવારનવાર આવતો જ રહ્યો છું. એટલે ઉમેદવાર તરીકે અહીંથી મારા માટે આ એક નવો વિષય ગણી શકાય, અન્યથા તો આ મારું ઘર પણ ગણી શકાય.
એક્ટિવ હાલે જ નહીં, ઊભા તો રહ્યો, હું કરી લઉં.
સાહેબ, જે રીતના એમ્સ આપી છે, ઇન્ટરનેશનલ એરપોર્ટ આપ્યું છે, કઈ રીતના ઝંઝાવાતી પ્રચાર રહેશે તમારો, કેવી લીડ રહેશે?
હું એમાં મારું કશું એડ કરવાના મતનો નથી. નિકાલસ રાજકોટની અહીંની જે પરંપરા છે, અહીં કસાયેલી ટીમ છે ને કેળવાયેલા કાર્યકર્તાઓ છે, એટલે એ જે કહેશે એટલું અમે કરીશું. બાકી પાર્ટીના માર્ગદર્શનમાં અમે આખા રાજ્યની ચૂંટણીઓ લડીએ છીએ, એમાં અહીંની ચૂંટણી પણ લડીશું. એમાં ઉમેદવાર તરીકે હવે હું મારું નામ બોલે, નહીંતર હું અહીંયા આવીને.